નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું રાજ્યમાં બ્રિજ સિટીના નામથી જાણીતા સુરત શહેરમાં ગુજરાતનો સૌથી લાંબો પાંચસો બે મીટરનો અંડરપાસ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે જે ફેબ્રુઆરી બે સુધીમાં વાહન ચાલકો માટે બનીને તૈયાર થઈ જશે સ્માર્ટ સિટી સુરતમાં હવે સ્માર્ટ અંડરપાસ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે આ અંડરપાસ સુરત જ નહીં પરંતુ ગુજરાતનો સૌથી લાંબો પાંચસો મીટરનો અંડરપાસ બનવાનો છે જેમાં ફાયર સુવિધા સહિત કન્ડિશનર ઓક્સિજનની પણ સુવિધા રહેશે જેથી અંડરપાસમાં જતાં આવતા કોઈપણ વ્યક્તિને ગુંગળામણની તકલીફ નહીં થાય એટલું જ નહીં અંડરપાસની અંદર ટ્રાફિક થાય ત્યારે લોકોને ધુમાડાથી સફોકેશન પણ નહીં થાય તેવો સુવિધાજનક અંડરપાસ બનશે અંડરપાસની અંદર હિટેડ વેન્ટિલેટર એર કન્ડિશનરની સુવિધા લગાવાઈ રહી છે રૂપિયા સાહીઠ કરોડના ખર્ચે નિર્માણ પામનાર અંડરપાસ અંદાજીત ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં બનીને કાર્યરત થઈ જશે જેમાં સુરતવાસીઓ સહિત અનેક વાહન ચાલકો આ અંડરપાસનો ઉપયોગ કરી શકશે ખૂબ સરસ અને લોકોના ઉત્સાહપૂર્વક બ્રિજ છે લોકો માટે ખૂબ સરળતા જે નવા ગામથી નવા ગામના જનતાને નીલગીરીના જનતાને લિંબાયતની પ્રજાને લિંબાયતથી દિંડુલે નવા ગામ જવા માટે ખૂબ લાંબુ અંતરથી કપવા પડતું ત્યારે અમારા નવસારી લોકપ્રિય સાંસદ આદરણીય સિહર પટેલ સાહેબ અને આ લિંબાયતનું લોકપ્રિય ધારાસભ્ય પાટીલજી એમના દીર્ઘદૃષ્ટિના કારણે ઘણા વર્ષોથી આ બ્રિજની ડિઝાઇન બનાવવામાં આવતી હતી અને આજે આપણી સામે આપ બધો જોઈ રહ્યા છો ખૂબ સુંદર અને આજે અમે બધું જોયું સંદ પેપરના માધ્યમથી કે ગુજરાતના સૌથી લાંબો અંડર બાયપાસ બ્રિજ આ લિંબાયતને બનાવવામાં આવે છે એની સાથે સાથે આધુનિક ટેકનોલોજી સાથે એની પણ આપણે બધું જોઈ રહ્યા છું કે એની અંદરમાં લાંબો બ્રિજ હોવાના કારણે પબ્લિકની જે નીચેથી દુવાળો નીકળે છે એને કવર કરવા માટે અહીંયા ઓક્સિજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે ફાયર સેફ્ટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અંડર બાયપાસ હોવાના કારણે કદાચ વરસાદમાં પાણી વધારો ભેગો થઈ શકે તો એટલા માટે પણ અંડર બાયપાસ નીચે જ એની અંદર બે ટાંકીની વ્યવસ્થા કરવામાં આવી અને જે તે સમયે મારી સાથે પૂરો ડેનેજ કમિટી ચેરમેન વિક્રમભાઈ પાટીલ પણ છે એમની ઉપસ્થિતિમાં જે તે સમયે વિક્રમભાઈ પાટીલ ડેનેજ કમિટી ચેરમેન હતા એમની પણ એક દક્ષતા લઈને આ કમિટી સાથે રજૂઆત કરી અને સંગીતાબેન પાટીલજીને ધ્યાનમાં લઈને અહીંયા બે ટાંકીની બનાવવામાં આવી છે બે ટાંકીની કેપેસિટી લગભગ પચાસ હજાર પાણી પાણીની અંદરમાં આપણે કેપેસિટી છે અને પચાસ હજાર પાણીને ઉપર ઊંચકવા માટે પણ અહીંયા બે આ બાજુ બે ને બાજુ બે એટલે ચાર પ્રકારના પંપ લગાવવામાં આવે છે એટલે ખૂબ સુંદર આવનારા દિવસોમાં ગુજરાતમાં સૌથી મોટો બ્રિજ લિંબાયતમાં આવ્યો છે અને ખૂબ મોટી પબ્લિક नवागाम डिंडोली गोडादरा लिंबायत पर्वत आणि नवो डिंडोली जने लाखो लना अवर जवळ करता उपलब्धता ब्रिज होते आणि जीवादोरी लिंबायत जिंबायत आरा दिवसम ब्रिज बनशील लिंबायत जी ने आणि केंद्रीय जलशक्ती मंत्री आदरणीय सिंह पटेल हमेशा याद करत महानगरपालिका अधिकारी द्वारा खूप सुंदर कामगिरी करण्या टूं समयम लोकार्पण कर કેટલું ખર્ચ સાહેબ એનો અંદાજે સાઈઠ કરોડ જેવો ખર્ચો તે બે હજાર વીસમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ જ લગભગ એમાં પૂર્ણ કરવામાં આવશે